Vadodara ના Sinor માં તસ્કરોનો આતંક વધી ગયો છે. ગ્રામજનો હથિયાર સાથે ઉજાગરો કરવા મજબૂર બન્યા છે. અવાખલ અને બરકાલ અને માલપુરમાં પણ તસ્કરોનો તરખાટ વધી ગયો છે. છેલ્લા ત્રણ દિવસથી ઓઇલ લગાવીને ચોરીને અંજામ આપવામાં આવી રહ્યો છે. ગ્રામજનો હથિયારો સાથે રખેવાળી કરી રહ્યા છે, ત્યાં કે સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે. બે દિવસ પહેલા બાઇક સવારને રોકીને માર મારવામાં આવ્યો હતો, ત્યારે માર મારીને યુવક પાસેથી રૂપિયા બે હજાર પડાવી લેવામાં આવ્યા હતા. તો ગ્રામજનો હથિયારો સાથે ગામની રખેવાળી કરી રહ્યા છે. બે દિવસ પહેલા બાઇક સવારને રોકીને માર મારવામાં આવ્યો હતો.